करेगी दुनिया तेरा मेरा अफसाना।
દશામાની હાંડડી બનાવવાની હતી, તો આપણે હાંડડી બનાવી નાખી છે મસ્તીની, કેમ કે કાલ છે દશામાનું વ્રત.
હાલો મિત્રો, કેમ છો? ઈશો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. હું પણ છું મજામાં. તો અમે અત્યારે આવી ગયા છીએ રાજપરા ગામની અંદર રામામંડળ રમવા માટે. તો અત્યારે અમે આવી ગયા છીએ અને આ જુઓ અહીંયા દરિયો જુઓ તમે, આ દરિયાને અડીને અહીંયા ઉપરની સાઈડ જો અહીંયાથી પાછળના મકાન દેખાય ત્યાંથી આગળ જ અમારે રમવાનું છે. અને આ હાવ અડીને દરિયો છે. જો અમારા મિલનભાઈ છે ને પહેલી વાર એવો દરિયો જોવા આવ્યા. આવ્યો ને પહેલી વાર, બહુ મજા આવી.
અરે બહુ મજા આવી.
કેમ લાગે અટાણનું વાતાવરણ? જોવો અમે એક નંબર, કાંઈ ઘટે જ નહીં. તમે આ આખો દરિયો જોવો છે, જો એક નંબર, કાંઈ ઘટે નહીં લોકેશન. અને ઓલી છે દીવાદાંડી અને આ છે ઉભા પાસે વયો જાઓ. જો આ બજરંગી દાદાનું મંદિર છે અને આ ભોળાનાથનું મંદિર છે. જો અહીંયા ભોળાનાથનું મંદિર પણ છે. જો તમે જોઈ શકો છો, એક નંબર ભોળાનાથનું મંદિર છે. તો બધા ભોળાનાથ હવને સુખી રાખે ને ધંધામાં બરકત આપે. બાકી જો આ એક વળકી દેખાય, નાની એવી બાંધેલી દેખાય. બધું જો આ રીતનું છે. અહીંયા જો પહાડો ને જોમ છે, દરિયાને હાવ અડીને જ આ આવડું આ રાજપરા ગામ છે. આવું જો દરિયો હાવ અડીને જ છે. આ છેલ્લું ગામ, અહીંથી પછી દરિયો ચાલુ થઈ જાય. આ છેલ્લું ગામ જો આ રીતના. પણ લોકેશન કેમ છે એક નંબર. જો અત્યારે દરિયો શું છે, આ ચોમાસાના લીધે ગાંડો થયો છે, એટલે આમાં ઉતરાય નહીં નીચે, એટલા માટે અમે ઉપર જ છીએ. જો આ પાળી છે અહીંયા, અહીંયા છીએ અને નીચે જવાય નહીં. ને આ જો એક નંબર દરિયો, જો લોકેશન એક નંબર છે, કાંઈ ઘટે નહીં. કેમ મજા આવે છે ને?
અરે બહુ આનંદ, કાંઈ નો ઘટે.
પવન કેવો આવે મસ્ત કા?
બહુ બહુ મજા આવે, કાંઈ નો ઘટે.
હે,
તમારા આયા વિસ્તારમાં એટલે કાંઈ નો ઘટે, બહુ મજા આવી.
તે પહેલી વાર દરિયો જિંદગીમાં જોયો ને?
હા, હું દરિયા જોયા પણ આયા પહેલી વાર આવ્યા ગામમાં.
આ ગામમાં પહેલી વાર આવ્યો. કેમ પણ જો આ શું છે, એટલે ચોમાસાના હિસાબે દરિયો ગાંડો કહેવાય. આ મોજા વધારે આવે, આજે ઓછા છે હો. હા, નકર અહીંયા અહીંયા સુધી હુઈ આવે. જો આ ઉપર આ પાણા દેખાય, આ બધું ધોઈ નાખ્યું દેખાય, ત્યાં સુધી હુઈ આવે. તો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, આજના વિડીયોમાં મજા આવશે. અને હમણાં તમને રામામંડળ ચાલુ થાય એટલે રામામંડળના વિડીયો પણ ત્યાં શું શું કરે શું નહીં, કોણ કોણ શું પાત્ર લે, કેવા કેટલા કલાકારો આવ્યા છે કેટલા નહીં, બધું જ તમને બતાવતો રહીશ. તો આગળ મળીએ. અહીં આવી ગયા છે, મંડળ રમવાનું છે અહીંયા. જો આ છે અમારો પ્રોગ્રામનો થાંભલો, આ રીતનું કંઈક આયોજન છે. અને અમારા એવા જે તમે રાજકોટની અંદર ધૂમ મચાવતા હોય એવા સાજિંદા, અને તમે કહો આ અમારે શું નામ છે ભાઈનું, તમે વરતતા જઈશો લગભગ.
હા,
ને હા હા, અમારે આમ જો અંકિતભાઈ ને એ ગઢવી ને, ઓહો હે, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અમારે મોહિતભાઈ પેર, રાજકોટની અંદર જે ગુંજતું નામ છે એવું, કઈ ટીપ ભૂઈને આવે ખબર જ નથી પડતા, ધોળા ધોળા જ લાગે.
આવી ગયા છે ઘાટા વિસ્તારમાં.
ધોળા વિસ્તાર.
હા, ધોળા વિસ્તારમાં આ રીતનું આયોજન છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો.
રે ખોડલ.
ખોડિયાર. આ તો હવે તુજ કોરટ તુજ કાયદો, આને ભગવતી ખોડિયાર તું છે અમારા બધાઈનો ઈચ્છા પણ કાતો કાતો હવે સજા કરી દે મોરી બાબડી. આરે કાતો લાખો ગુના કર બક્ષી. ઓ મા વીર દાડી રે, ઓ મા પાવાવાળી રે, ઓ મા વીર દાડી.
યાદ સતાવે માટલ વાળી, માટલ વાળી ખોડલ માં મને આપણી યાદ સતાવે. હે રાત સુતીતી મને સપનો જ આયો, મને હિચકી યાદ સતાવે. માટલ વાળી, માટલ વાળી ખોડલ માં મને આપણી યાદ સતાવે.
बार बार दिल ये आए, बार बार सा ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you Rakesh, happy birthday to you.
बार बार दिन ये आए, बार बार दिन ये गाए, बार बार दिन ये आए, बार बार दिन ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to you Rakesh, happy birthday to you. ये दोस्ती नहीं तोड़ेंगे, तोड़ेंगे गम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती नहीं तोड़ेंगे, तोड़ेंगे गम मगर तेरा साथ ना छोड़ेंगे। तेरी जीत मेरी जीत, तेरी हार मेरी हार, सुन ले साया। ओ जान में भी खेलेंगे, तेरे लिए लेंगे, जान में भी खेलेंगे, तेरे लिए लेंगे, सबसे दुश्मनी ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे गम मगर तेरा साथ ना छोड़ेंगे।
मेरी जिंदगी सवारी तुझको गले लगा के बिठा दिया पलक पे मुझे खाक में उठा के। मेरी जिंदगी सवारी तुझको गले लगा के बिठा दिया पलक पे मुझे खाक से उठा के। यारा तेरी यारी को। मेरी दिल की ये दुआ है कभी दूर तू न जाए, तेरे बिना ये जीना तेरे संग जीना यहाँ, तेरे संग मर जाना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
અમે તો આવી ગયા છે રામામંડળ રમીને ઘરે. તો અટાણે ઉઠી ગયા હતા, ઉઠીને આવીને ઘરે આવી અને બાજુમાં મારા માસીની ઘરે છે ને દશામાની હાંડડી બનાવવાની હતી. તો આપણે હાંડડી બનાવી નાખી છે મસ્તીની, કેમ કે કાલ છે દશામાનું વ્રત. તો આપણે આડી ગાળા લઈ અને હાથે બનાવી છે હાંડડી. જો આ રીતે બનાવી છે, આપણને આવડી એવી બનાવી છે, જોઈ લ્યો. તો મળીએ આગળ વિડીયોમાં. વીડિયો બનાવ્યો લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામા.